મારું નામ પ્રશ્નસિંહ જાડેજા મુખ્યમંત્રીશ્રીને પત્ર એ લખ્યો છે કે ભાઈ આ જે નિયમ છે એ થોડા હળવા કરે અને જે આ જે ફાઉન્ડેશન કે છે ઓલરેડી ફાઉન્ડેશન લોખંડના આપેલા જ હોય છે જે ગ્રાઇડ્સમાં કે આ સિમેન્ટના ફાઉન્ડેશનથી શું એક્સિડન્ટ નહીં થાય મુખ્યમંત્રીશ્રીને મેં જણાવ્યું કે તમે જવાબદારી લો કે આમાં એક્સિડન્ટ ન થાય બાકી એક્સિડન્ટ થવા તો ગમે ત્યાં થાય છે રાઇડમાં પણ ચાલુ ગાડીના એક્સિડન્ટ થશે રોડ બંધ કરી દેશે ગાડી બંધ કરી દેશે બાર ખાલી મેળા ઉપર જ કેમ ત્રાસ આજ તમે જોવો છો કે રાજકોટમાં જે બનાવ બન્યો અગ્નિકાંડનો એ પછી રાત મેળા જ બંધ થઈ ગયા હતા આ વખતે વેકેશનમાં પણ બાળકોને રાઈડ વગર મેળા કરવા પડ્યા આમ મેન લાઇસન્સ બ્રાન્ડથી જ ચાલુ છે લાયસન્સ બ્રાનના અધિકારી છે એ જ પોલીસ ડિપાર્ટમેન્ટના એ જ કોઈ જવાબદારી લેવા માગતા જ નથી આર એન બી વાળા જવાબદારી લેવા માગતા નથી કે યાંત્રિક વિભાગ દ્વારા કોઈ જવાબદારી લેવા માગતા સરકારને કલેક્ટર સાહેબને વિનંતી કરું કે એસઓપીના નિયમ મળવા કરે જેથી કરીને આજે જે પરપ્રાંતિઓ અમારે આવતા હોય અમારે અમારા તો અમારું જ ઘર તો ચાલતું છે પણ અમારા હિસાબે આજ હજારો માણસોના ઘર ચાલે છે ગયા વર્ષે મેળા નથી ત્યાં તો હજારો માણસોના ઘર ઘરમાં ખાધા પીતા વગના રહી ગયા છે